હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. જે આજની આપણી રેસીપી છે કાજુ ગાઠિયાની. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ કાજુ ગાઠિયા બનાવવાની રેસીપી. તો કાજુ ગાઠિયાનું શાક બનાવવા આપણે લીલી ડુંગળી, ટમેટા, લીલા મરચાં અને ધાણા લીધા છે. તો આપણે પહેલા ટમેટા કટિંગ કરી નાખીશું. આપણે ટમેટા કટિંગ થઈ ગયા છે, હવે આપણે ડુંગળી કટિંગ કરી નાખીશું. આપણે લીલા મરચાં લીધા છે, એને પણ આપણે ઝીણા કટિંગ કરી નાખીશું. આપણે કાજુ લીધા છે, એને ટુ પીસ આપણે કરી નાખીશું. આપણું શાકભાજી કટિંગ થઈ ગયું છે, જે આપણે કાજુના શાકમાં ઉપયોગ કરવાનો છે. તો આપણે હવે રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. જરૂરિયાત પ્રમાણે તેલ એડ કરી દેવું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જીરું એડ કરી દેવું. કટિંગ કરેલી ડુંગળી એડ કરી દેવું. ડુંગળીને આપણે પહેલા સારી રીતે પાકવા દઈશું. આપણે ડુંગળી પાકી ગઈ છે, આપણે લીલા મરચાં કટિંગ કરેલા એડ કરી દેવું. એને પણ આપણે પકવી લઈએ.
આપણે મરચાં ડુંગળી પાકી ગયું છે. હવે આપણે ટમેટા એડ કરી દેવું.
I grew up reading stories.
આપણા ટમેટા પાકી ગયા છે સારી રીતે, તમે જોઈ શકો છો. હવે ટમેટા ડુંગળી પાકી ગયું છે. હવે આપણે હળદર પાવડર એડ કરી દેવું, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવું, કાશ્મીરી લાલ મરચું, મિક્સ કરી નાખવું. હવે પાણી એડ કરી દેવું. આપણે ગાંઠિયા એડ કરી દેવું. હવે મિક્સ કરી નાખશું. હવે આપણે કાજુ એડ કરી દેવું. હવે એને પણ મિક્સ કરી નાખશું અને થોડી વાર માટે પાકવા દઈશું. ધાણા કટિંગ કરી નાખશું.
I feel us getting older.
ધાણા એડ કરી દેવું.
My bones are tied that roads have left my soul in a different place. But it's never really over. Returning again on a different.
Finally મિત્રો, આપણું કાજુ ગાંઠિયાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા નવા વિડીયોમાં.
They couldn't protect and they couldn't defend.